Banaskantha જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની વાતો વચ્ચે અધિક કલેક્ટર સલામત નથી. અધિક કલેક્ટર પોતાની જે ઓફિસ હતી, ઓફિસમાં બેઠા હતા, તે દરમિયાન મળવા આવેલ જે વ્યક્તિ હતો, આ વ્યક્તિ દ્વારા તેની ચેમ્બરમાં આવવામાં આવે છે અને ચેમ્બરમાં આવ્યા બાદ તેમને કહે છે કે મારા જે કોર્ટમાં જે કેસ ચાલે છે, આ કેસમાં તમે કેમ રસ ધરાવો છો, તેમ કહી તેમને ગળું દબાવ્યું અને આખરે બૂમા બૂમો પાડતા પટ્ટાવાળો અને જે પીએ છે એ ઓફિસમાં દોડી આવી આ તેમને બચાવ્યા. જોકે તમામ બાબતને લઈને Ambaji પોલીસ મથકે ફરિયાદ નોંધાણી છે, તેની વિગતે ચર્ચા આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલ જગવિખ્યાત પવિત્ર યાત્રાધામ Ambaji મંદિર અને આજે Ambaji મંદિરમાં જે દેવસ્થાન ટ્રસ્ટ છે, એના ટ્રસ્ટમાં અધિક કલેક્ટર તરીકે કૌશિકભાઈ મોદી ફરજ બજાવે છે અને પોતાની ઓફિસમાં બેઠા હતા. તે દરમિયાન એક મુલાકાતી તેમને મળવા આવે છે, પરંતુ ચિઠ્ઠી આપ્યા બાદ જે મિટિંગ ચાલુ હતી એટલે વહીવટદાર દ્વારા કહેવામાં આવે છે કે મિટિંગ પૂરી થયા બાદ આ મુલાકાતી છે તેમને ઓફિસમાં બોલાવો. જોકે મિટિંગ પૂરી થઈ અને મિટિંગ પૂરી થયા બાદ આ મુલાકાતી છે તેનું નામ છે મોદનાથ મિશ્રા અને અગાઉ કોલેજ છે, આ કોલેજમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને તેમના ઉપર 2010 અને 12માં જે ફરિયાદ નોંધાણી હતી, આ જ ફરિયાદનો કેસ ચાલુ હતો અને આ જ કેસને લઈને આ વહીવટદાર છે, આ વહીવટદારને મળવા તેમની ઓફિસ આવ્યા હતા. ત્યારે ઓફિસ આવ્યા બાદ ખુરશીમાં બેઠા અને ખુરશીમાં બેઠા બાદ વહીવટદારને કહ્યું કે સાહેબ, તમે જે મારો કેસ ચાલે છે આ કેસમાં તમે કેમ રસ દાખવો છો? ત્યારે વહીવટદાર કૌશિક મોદીએ કહ્યું કે કોર્ટનો વિષય છે અને કોર્ટમાં જે કેસ ચાલે છે એમાં હું કોઈ રસ દાખવતો નથી. તેવું કહેતાની સાથે આ જે મોદનાથ મિશ્રા છે, આ મોદનાથ મિશ્રા ઉશ્કેરાઈ જાય છે અને જે ખુરશીમાંથી ઊભા થઈ જે વહીવટદાર અધિક કલેક્ટર કૌશિક મોદી છે તેનું ગળું દબાવી તેને ટૂંપો આપવાનો પ્રયાસ કરે છે, તેને મારવાનો પ્રયાસ કરે છે. જોકે એટલી હદે તેને ટૂંપો આપવામાં આવે છે કે તેની આંખોની જે કીકીઓ હતી તે બહાર નીકળી હતી અને આખરે શ્વાસ લેવામાં તકલીફ પડતા અધિક કલેક્ટર દ્વારા બૂમો બૂમ પાડવામાં આવે છે અને બૂમોની જે ચીસો હતી આ તેમના પટ્ટાવાળા અને તેના પીએને અવાજ સંભળાયો અને આખરે ઓફિસમાં દોડી આવ્યા. ત્યારે ઓફિસમાં દોડી આવતાની સાથે આ મોદનાથ મિશ્રા છે તે વહીવટદારનું ગળું દબાવી રહ્યા હતા. જોકે બંને જે પીએ અને જે તેમનો પટ્ટાવાળો છે તેમના દ્વારા તેમને છૂટા કરવામાં આવે છે અને છૂટા કર્યા બાદ આ મોદનાથ મિશ્રા દ્વારા ધમકી આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આજે તો તું બચી ગયો, પરંતુ આવનાર સમયમાં તું મળીશ તો તને જાનથી મારી નાખીશ. આ પ્રકારની ધમકી આપવામાં આવી હતી. જોકે વહીવટદાર જે અધિક કલેક્ટર છે, આ અધિક કલેક્ટર દ્વારા સારવાર અર્થે પોતાનું જે ગળું હતું, ગળામાં ઈજાઓ પડતા Ambaji સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને આ તમામ બાબતને લઈને જ્યારે Ambaji પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. પરંતુ સવાલ એટલો છે કે એક બાજુ કાયદા અને વ્યવસ્થાની વાતો વચ્ચે ક્યાંક ને ક્યાંક અધિક કલેક્ટર પણ સલામત ન હોય તે પ્રકારની ઘટના Ambajiમાં સામે આવી છે અને આજે જે ઘટના બની છે, આ ઘટના જે ઓફિસ છે, આ ઓફિસથી જે અંબાજી પોલીસ છે અડધા જ કિલોમીટર આવેલું છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પણ સવાલ થયો છે કે આવા અસામાજિક તત્વો છે, અસામાજિક તત્વોને જાણે કાયદા અને વ્યવસ્થાનો ડર ન હોય તે પ્રકારે અધિકારીની ઓફિસમાં જઈ અધિકારીને તેને ધમકાવે છે, ડરાવે છે. એટલું જ નહીં પરંતુ ગળું પણ દબાવે છે. જોકે આ અધિક કલેક્ટરને જે ઈજાઓ થતાં જે અંબાજી સિવિલ હોસ્પિટલ હતી ત્યાં પણ સારવાર લેવામાં આવી અને આજે પાલનપુર ખાતે પણ તેમને જે પોતાની સારવાર હતી એ સારવાર લીધી હતી. જોકે આ તમામ બાબતને લઈને અંબાજી પોલીસ મથકના પીઆઈનો મેં ટેલિફોનિક સંપર્ક કર્યો હતો, ત્યારે પીઆઈ કહ્યું કે હા, આ પ્રકારની જે ઘટના બની છે અને ઘટનાને લઈને પોલીસ દ્વારા જે આરોપી છે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન હાથ ધર્યા છે. ત્યારે જોઈએ આવનાર સમયમાં અંબાજી પોલીસ દ્વારા આવા માથાભારે શખ્સો સામે કેવી કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય બતાવશે. Dinesh Thakor, Navajivan news, Banaskantha.